કેમ્પમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો રિપોર્ટર ન્યૂઝ દેવગઢ બારિયા જયદીપ સુધી યાદમાં રાજવી પરિવાર સહયોગથી એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે આજુબાજુના વિસ્તારમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં દર્દીઓ આવ્યા હતા અને આશરે આઠસોથી નવસો દર્દીઓને તપાસી અને તેમની ફ્રી દવા કરવામાં આવી હતી અને સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ પણ આપવામાં આવેલું અને એ કેમ્પમાં સાઠથી પાંસઠ બોટલું કલેક્શન થયું છે આપણું નામ નામ આમ પણ રમેશ શો છે પ્રેસિડેન્ટ ઇન્ડિયન રેડકો સોસાયટી સબક્રાઇવ ધ